એક લાજ આયા મનવા એક લાજ વાહાના સાથી વિના સંગ વિના એક લાજ વાહાના હો માલિક હા આ દાતાન તો બહુ કરવું લાગે હું તા કોઈ ગરીબ હોય મેં ઘોર આવે તને હું મને તો ભ્રષ્ટ આ તો મારા હારે બહુ કરવું હોય એ લાતન કરું છે પણ એમાં ગુણ હારા છે ઓવા તું કરવો છે પણ તારામાં ગુણ નહીં ઓવા ડોત આતારે કોલગેટોન સેટલી સેટલી જાતની બધી ટુબો આવી જઈ ભાઈ હ ઇનામાં કોઈ ગુણ હોતા હોતાને પણ આ કુદરતી વસ્તુ છે અને ઓની અંદર હે ને ભરી ભરીને ગુણ છે આપરા બાપ દાદાઓ આજ કર્યું ને આપણે આજ કરવાનું પણ મને કરવું લાગે હ કા બાપ દાદાએ કર્યું કર્યું આપડે નવી દુકાન બનાવી છે એની અંદર કોલગેટ પડી છે અને બરસે પડી છે બરાબર જઈને લઈ લે જા ના માલિક હું જવાનો નહીં દે દુકાન બુકાન મને હર મજાનો હો કી દયો હું દુકાને નહીં જાનો ને હર મજાનો આ હજો ના બનીશ્રી ના ઠોડુ તને નહીં ધોઈ સીધો દુકાન બેહવાંકા ખોલી ઢેટ હું નહીં જાનો મને હાલમાં કબડીમાં નામ લખાયું

લોટો પડેલા ચલાઈ લેવા પાછું લઈ દેજો એ ફટકો પાછો હે એક તો પાછું કમ વાતા બોલતા નહીં લગાડ એટલે માથે સારી બેહા છે અને બાપોને બનાવવા છે ખાવાનું બાપોને ગલકમ બનાવવાનું છે હાનો કી ગલકુ હા એ કરીબારી ના બનાવતી અને કરી બનાવ તો કહી દેજે એટલે ઘેર જ ના આવું તો દુકાન થી કોક ખાઈ લઉં હારું ખાઈ દેજો મો ગાજો હા કાલ કોઈ શાક ના બનાવતા મન નઈ પાવતું એ બસવા મન નઈ પાવતું હર જા અને હું બફરી દુકાને આયે અન ખટકાઈ આવી જ પાછો હા હો હું જાવતા મારે જો હું હું કભરી રમતા ફાવશે પરો નઈ ટોકો બકો ફેક્શન ના થઈ જાય ના પરો 8:00 બગી હેડ્યા વગન દોશ્યો શું થાય છે આ રૂમાલ લાલ્યો કે નહીં એ લઈ જ તું કોમાથી તો બદલ થઈ નોટો જો કઈ ના માટે નોટો કોમ કંધન તો કરો કે આખો દા રખરો હતી તા ના અરે ઢુંડી પઠમ અરે આખો દા હું કોમ કોમ કરવાનું જિંદગી કોમ કોમ જ કરવાનું જ ન બીજું કરવાનું પૈસા હાથમાં રહેતા નહીં હું કરું કે બા તું બદલ ના સારું પણ હો શું ચાલે બસ આ તો ઊંધું ચાલે બધું ઊંધું ચાલે હા

હું લકડી માટી ભરી સમય કીધું કલે સાપ રાખવા નાખો થોડી સાપ રાખવા નાખો પણ લગાડજો ગાભુ મારો તો લગાડે ગાભુ ના મારે અને સો છે

આ બધું તો મને ભાવતું જ નહીં અપકા પડ્યું હા એમ અપકા છે ને છે હો અને છે ખાવાનું તું શાક એ ભાવ છે આ કરી બનાવે છે ને એ નહીં ભાવતી જેવી તો મને ભાવતી હે એ નહીં ભાવતું ખાલી બધું છે હા આગો હો

પોપટલા લે નવી નવી દુકાન ખોલી છે કાતુ ઓ <hysmondki>

ખબર ના પડે માટું કે ના ચાલુ ઠંડુ પાણી બોની પીવા લાયા હોય માટલું આપડે

પોપટભાઈ એક હાલ રહ્યા હ અત્યારે હાલ પોપટભાઈ ને ગલ્લો ખોલ્યો ને પોપટભાઈ એ હાલ રહ્યા કે આખા વિશ્વમાં મંદિર છે સાચી વાત મંદિર હા પાઓ હું તો કમા પાવ કર રૂપિયા પર ધંધો નહીં રૂપિયા પર ધંધો હા રૂપિયા ઉપર ધંધો આવ આખું એક પેલા મસાલા નું પેકેટ વેચે ને તારે મળી 10 રૂપિયા મળે બાકી આ તો

તું બે હું નાહત લઈ આવ બજાર માં જઈ હાર હો હાર અને આગો થતો નઈ ના થા ગરાકે ઓય સંભાળજે પાછો બિસ્કિટ લેને આલે જાવ છું એ હાર પડશે પછી ચોટેલા બિસ્કિટ હમું લેતા આવજો અને ના થાય ના વાત તો

નિહાર જવાની ખબર નહીં પડતી એટલે ખુલી છે ને નિહાર તો હા તો કાલ ચાલુ કરવાની બે દા રજા પાડી પક બે દા રજા પાડી પડે એમ બે વખત હા કશું નહી ભાઈ આવું વાયથન નેકળ્યો તો હું કઉ ભેગો થતો જો આ હાલ તો હું જોયા હમ ઓ હમ શું આ તો કોઈ દા દુકાને આવતા નહી ના પાલ્યત પાછું

અને ઠંડી ઠંડી એમ સોડા છે કમ્પ્લીટ બધું સોડા બોલા કમ્પ્લીટ છે લે હાડો એ તો હારી પૈસા નહીં એક તો રવા દે તમે મારી વાતો ઓ હા તો તમારે જોડે સીધા પૈસા તો બંગલો બનાવ્યો પૈસા નહીં લે માં છે કઉ આટલું તો મારા ભાઈ બંદી શરમ માં વેઠું પડે હા તો એ મટી જા પોચ મિનિટ મટી જશે મટી જશે ભાઈ મારું કેવું છે આટલું તો મારા શરમમાં માં ને સીધા પાડો છે સો એટલે મારે એટલું વેઠું પડે પોચ મિનિટ મટી જશે હા લે

બિસ્કીટ ઉઠાવશે ઉઠાવશે